તો રામ રામ ને સીતારામ, કેમ છો? I hope તમે ફૂલ મોજમાં હો. તો ફાઇનલી સ્વાગત કરું છું મારા એક નવા વિડીયોમાં. ને ટાઇટલ ને થંબનેલ તમે જોવે ને મારા વિડીયોમાં એન્ટર થયા એ બદલ ખૂબ ખૂબ આભાર. ને આપણી હે ને આજે પ્રોગ્રામ હે, વાહ રસોડું હે લગભગ, તે આપણે ત્યાં જવાનું હે. અટાણે મેં વિડીયો ચાલુ કરી દીધો. એ હમણાં આપણી સારણી આવ્યું એ જઈએ ના. ને આકોરા ટ્રેક્ટર આખડી આવી છે માલનું. ને અહીંનું વાતાવરણ જોવાનું તો જો આવું હે, વાદળ થયું ને એટલું બસ ને ચાલુ જ એટલું નથી ને ભગવાન કરે ને જે ન આવે ને તો સારું. જો વરસાદ આવીએ ને તો આયુને જીવો હુકમ, હું તો ન આવે એ સારું. પછી આયુ સીવું ઈચ્છતું હોય ભગવાનના હાથમાં હે, આપણા હાથમાં તો કંઈ ને. બાકી નવા હોય તો ચેનલમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી આપણે અત્યારે જવા માટે નીકળી ગયા અને અટાણાનું વેધર પણ હોય તો જોઈ લો, વાહને મોટરસાઇકલ લઈને નીકળ્યા ગયા. અવાજ નહીં આવતો હોય ને થોડુંક ડ્રાઈવરમાં ધ્યાન દેવું પડે ને, ખબરો બબરો ફાઈની છે તો બાપુ હવે રૂપિયા રૂપિયા દઈએ નહીં એવું હે ને. હાલો આપણે હવે ત્યાં જઈને મળીએ. તો આવો નજારો હે ને ફક્ત આમાં જ જોવા જડે, ખેડમાં જ જોવા જડે. આવો નજારો તમને ક્યાંય ન જડે. પાંચસો પાંચસો રૂપિયા ટિકિટ દેવે ને એ નકામી, ખાલી સિંહ જોવા માટે. જો વાતાવરણ જોઈ લો તમે, નજારો જોઈ લો. જો આવું કાંઈ વાતાવરણ ને આવો વ્યૂ કાંઈ ન જડે તમારે. તો ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા ને અહીંયા હે ને ધૂમધામથી તૈયાર ચાલુ હે. જો મંદિરે પૂગેગા આપણી. હા, અહીંયા હે ને આ બે વાડીઓ અમારા હગાની જ છે, મારા આતા મોહિયાની જ છે, એટલે વાંધો નહીં તો આપણી હગે હગામાં હે. આ હે ને બધા ગામ સમસ્ત પહોવારી ગામ અને કોટડા ગામ વાડી વિસ્તાર બંને કરે.
તો ફાઇનલ હે ને અહીંયા હે ને જો ટેજનું કામ હાલે, બાકી માંડવાનું ઓલી કોરે ખોડે. તો અહીંયા હે ને જો અહીંયા પણ વાહે બે બે ગ્રાઉન્ડ હાટું કરે.
કયું હોડકઈ કૂતરો આવ્યું. ઈ જ છે લા, હા ઈ જ છે. હાસુ ઈ જ છે, જોઈ લે પાક્કું.
તો પેલો માંડવો ખોડાઈ ગયો માતાજીની દયાથી. જો આ ભાઈ માંડવા ખોડાય. ભીમો હતો ને માં બેઠા બધાય.
બાટલ્યો બાટલ્યો મસ્તી કરું, મસ્તી.
ના બોલતો જ ને, આપણે બે જ બોલીએ, આપણે એને બોલાવો એમ કહી દે ભાઈ.
હા, નથી બોલાવો.
કામ તો રેડી ચાલુ થાય એવું હે. ને બાકી હે ને વાહે વાતાવરણ જોવું હોય ને તો જોજો, ફર્સ્ટ ક્લાસ છે, એક નંબર છે. ભગવાનની દયાથી મેન આવે તો સારું, બાકી હે ને હા બધાને અત્યારે હે તરત કાંઈ એવું હે.
જા આપણો થાપલિયો મેર પૂગે અહીંયા જતાય જા. એ કે હું હાન્ય ખાવાને જ ગયો. એટલે સોરી, સવારનો હાન્ય હું જોઈ લે. તો ભાઈ જો અહીંયા હે ને બધા સેવાનું કામ કરે, લાકડા હારે જો ને અહીંયા પણ સેવાનું કામ હાલે. આંગળીયું કરી અહીંયા
આમાં બધું બોલે લાવી છે હા લાવ્યો પીવું કોઈ છે.
જો. તો ભાઈ નાગાભાઈ ને આવી ગયા જો. જો ભાઈ થાપલિયા મેર જો સડી ગયા.
તારું કામ આવી ગયું, તારું કામ.
લે
પાડી તો હમો પડી ગયો.
બંધ કર દે.
તો અહીંયા હે ને તાલપત્રીનું કામ હાલે, કારણ કે વરસાદના લીધે શું થાય. ભાઈ સોઢીભાઈ અહીંયા સડી ગયા, જોઈ લ્યો. અજયભાઈ અહીંયા હે ને આગળ માથે સિરીઝ ફિટ કરવી.
એક તો ફેલ, એક હાલો, એક ફેલ ના ચાલુ.
આ લાગે છે. ગમે એમ થઈ જાય એમાં ભાઈ.
આ બીજી છે વ્હાઈટ કલર ની.
એનો રાવ કાલો ગુંડો.
પણ એમ કરી તાનું આ બધી શેડા માર દઈ તો પાછું ખબર પડે ને છે.
જો અજયભાઈ હે ને સિરીઝનું કામ કરે જો.
ઓય, હા દે, હું લઈ લે.
કીધે વીખે ને કાપી નહીં સાવ.
અહીંયા આવીને પડ્યો તો. હા,
કીધે વીખે ને કાપી નહીં. આના.
લાય.
એ મુડાઈમાં.
તો ભાઈ માલ સામાનનું હે ને આ ત્રીજું ચોથું ટ્રેક્ટર જાય જો, ઓલો હલ ભરે છે.